Kutch Ahmedabad power grid વીજ કોર્પોરેશનની હેવી વીજલાઇન પસાર થવાની છે, જેનો પ્રોજેક્ટ પ્રગતિમાં છે. ત્યારે આ પ્રોજેક્ટ અંતર્ગત સંપાદિત થનાર જમીનોમાં જે વળતર ખેડૂતોને ચૂકવવામાં આવનાર છે તે વળતર અપૂરતું હોવાના કારણે સતત વિરોધ થઈ રહ્યો છે. જેમાં વર્ષ 2021માં આ જ રૂટ પરથી અન્ય કંપનીની વીજલાઇન પસાર થઈ હતી, જેમાં તે સમયે 1003 રૂપિયા પ્રતિ ચોરસ મીટરનું વળતર ચૂકવવામાં આવ્યું હતું. હવે મોંઘવારી વધવાની સાથે આ ભાવ વધવાની જગ્યાએ ઘટી ગયો છે અને આ વખતે વીજ કંપની દ્વારા 979 રૂપિયા પ્રતિ ચોરસ મીટર વળતર ચૂકવવામાં આવી રહ્યું છે. તો વર્ષ 2000ની સરખામણીમાં તેટલું જ વળતર અથવા તેનાથી વધુ વળતર ચૂકવવામાં આવે તો જ ખેડૂતો વીજ કંપનીને કામ કરવા દેશે, નહીંતર કોઈ પણ ભોગે વીજ કંપનીને કામ કરવા દેવામાં આવશે નહીં તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ મામલે યોગ્ય નિરાકરણ કરવા માટે Halvad મામલતદાર તેમજ પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી છે.
જે અત્યારે જે જીઆર 989 અને 650 કોરિડોરનો એ ખેડૂતોને સહમત નથી, કારણ કે 2021માં 1003 અને કોરિડોરના ભાવ હતા, એનાથી જે જૂના વળતર 4-4 5-5 વર્ષ પહેલાં ચૂકવાતા એ પણ અત્યારે દેવા માટે સરકાર અને પ્રાંતમાં બેઠેલા અધિકારીઓ અને ચૂંટાયેલા સભ્યો કોઈ દેવા સહમત નથી. પણ હવે આવનારા સમયમાં 4થી 5 દિવસ પછી જે ખેડૂત મિત્રોએ 1003 માટેની લડત લડવાના છે અને Halvad તાલુકાનું એક ગામ સારું પસંદ કરી અને ખેડૂત સભાનું મોટું આયોજન રાખવામાં આવેલ છે અને આવનારા સમયમાં પાવર ગ્રીડને કઈ રીતે કામ બંધ કરાવવા અને ખેડૂતોને મોટું વળતર કઈ રીતે મળે એના માટે અત્યારે જે અમે પ્રાંતમાં બેઠા અધિકારીઓ અમને સૂચન કર્યું કે તમે 650ના જીઆર કોરિડોરનો સ્વીકારી લો, પણ ખેડૂતોએ એ કોરિડોર સ્વીકાર્યો, એ વળતર સ્વીકારવા મંજૂર નથી. કારણ કે આજથી 4 વર્ષ 5 વર્ષ પહેલાં જે 1003ના ચૂક્યો હોય કોરિડોરના ભાવ, તો અત્યારે કેમ નહીં? એટલે ખેડૂત મિત્રો આવનારા સમયમાં પાવર ગ્રીડ સામે મંડાણ માનશે.
આજે મામલતદાર ઓફિસે પ્રાંત અધિકારીમાં ખેડૂતોની બધી મિટિંગ હતી. જે ભાવ જે વીજ પોલ 765 અમદાવાદ લાકડીયા લાઈન નીકળે છે અમારા ખેતરોમાં, અમારી વાડીઓમાં, એના માટેનો ભાવતાલ નક્કી કરવાની વાત હતી. અમે છેલ્લા એક વર્ષથી સંઘર્ષ કરી છે કે ભાઈ કંપનીવાળા જબરજસ્તી પોલીસ પ્રોટેક્શન સાથે, એસઆરપી સાથે ખેડૂતને લાવી દબાવી અને કામ કરવા માગે છે. એ અમે નાના મોટા નાના મોટા 5-25 ખેડૂત ભેગા થઈને કામ નાનું મોટું અટકાવીએ છીએ અથવા રિક્વેસ્ટ કરીએ છીએ, તો એનો સુખદ કંઈ અંત આવતો નથી. અમે આપણા એમએલએ, એમપી, કલેક્ટર સાહેબો અને મામલતદાર સાહેબને, પ્રાંત અધિકારીને ખૂબ રજૂઆતો કરી. 5-10 વખત અમે રૂબરૂ મળ્યા, દરેકનો ભાવતાલને અને સુખદ અંત આવે એના માટે વાતો કરી, પણ એનો સુખદ અંત આવતો નથી. આજરોજ પ્રાંત અધિકારીમાં આવેલા Halvad અને ત્યાં મિટિંગ 5 ખેડૂત આગેવાનોને મિટિંગ કરીને ભાવ આપેલો કે ભાઈ 979 રૂપિયા તમને થાંભલાના મળશે અને 675 રૂપિયા તમને કોરિડોરના ચોરસ મીટરના ભાવ માટે ભાવ છે. તો અમારું કહેવાનું એવું થાય છે કે 2021માં જે લાકડીયા બરોડા લાઈન ગઈ તેમાં 1003 રૂપિયા ભાવ હતો પોલનો. તો એ બે વર્ષ આજ 2024-25 ચાલે છે, તો 3 વર્ષ વધારે થવા છતાંય ભાવ માઇનસ કેમ થાય?